હાલ તો સુરેન્દ્રનગરના જોરાવર વિસ્તારનો એક વીડિયો ખૂબ જ વાયરલ થયો છે. વાયરલ થયેલા વિડીયોમાં જોવા મળે છે કે એક યુવક મતદાન દરમિયાન બૂથ પરથી જ ભાજપને વટથી મત આપવા માટે કહી રહ્યો છે. આ યુવકનું નામ દુષ્યંત આચાર્ય છે, જેની વિરુદ્ધ ચૂંટણી પંચે કાયદેસરની કાર્યવાહી કરતા ગુનો દાખલ કરાયો છે. મતદાન મથક પર આ યુવક 2 નંબરનું બટન, ભાજપને મત આપવાનો, વટથી મત આપવાનો તેમ કહી રહ્યાનું વિડીયોમાં જોવા મળે છે.
બસ દી આવ્યા તો હાલો હાલો, મત ભાજપમાં જ દેવાનો, વટથી દેવાનો ભાજપને મત. હાલો અકાભાઈ, તમારી જ રાહ છે. અંદર જાઓ તો તમે અહીંથી. મત ભાજપમાં દેવાનો, વટથી દેવાનો. તમે દઈ દીધો બેન? પોઈન્ટ લાયા ને? લાવો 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 ભાઈ, કાર્ડ લાયા? ઓલા ભાઈ પાસે જતા રહો, ટેબલ વચ્ચે રહ્યું. કાકા, તમે લાયા પોઈન્ટ? લાવો મારી પાસે.
એક નંબર.
એક શું એક નંબર? બે નંબર.
રૂમ નંબર 1.
હા, તો ભલે 2 નંબર નું બટન, ભાજપને મત દેવાનો, વટથી દેવાનો, રામ મંદિર ને દેવાનો.